રામ રામ ભાઈ. તો આજ છે ને તમને અમારું અમે કામ કરીએ એ બધું તમે જોયું વિડીયામાં. આજે આ સુનિલ ને બીજા બે માટીયું હોય એ કામ કામ કરે એનું તમને દેખાડીએ. એનું હે આ રોપડાનું રોપનું કામ. હાવ નાના નાના બી સોંપે નાથી ઉજેરવાના ને પાછા જ્યારે વેસવાનું ટાઈમ આવે ત્યાં સુધી એનું ધ્યાન રાખવાનું, દવા છાંટવાનું, પાણી દેવાનું. તો આગળ વિડીયામાં જોવો કઈ રીતનું બધું કામકાજ છે ને કઈ રીતની ટેકનોલોજી છે ને કેવી દવા છે ને કઈ રીતના પાણી દેવાનું હોય ને પાણી કઈ રીતના માપવાનું હોય ને એમાં બધું. તો જોવો આગળ વિડીયામાં. જો ભાઈ, અમારે ફેસિલિટી જોવો અહીં બધી, ઠંડા પાણીના ફ્રીજું, જ્યાં ફ્રીજ છે આ ઠંડા પાણીનું. બધા જ્યાં જ્યાં આવા છે ને ગ્રીન હાઉસના એક એક આવું ફ્રીજ છે, ફૂલ ઠંડુ પાણી, ફૂલ સુવિધા બધી પાણીની. જ્યાં આગળ હીહો ભરાઈ જાય ઠંડા પાણીનો, જ્યાં ફ્રીજ છે. હાલો આગળ તમને અમારું ત્યાં મારું ને વિજયનું કામ તો જોયું, એ સુનિલ કામ કરે છે એ દેખાડા છે. એનું કામ છે રોપડાવનું. એટલે હાલો ના જ્યાં આગળ પાણી હીહો ભરે. વા વા અમે કામ કરીએ, આ સુનિલ કામ કરે. જ્યાં ટ્રેક્ટર પીડ્યું એક હાંભું દેખાય એ બકાલા પેકિંગનું છે. જો અહીં દેખાય એટલે બે પડ્યા એ કેરેટું પડ્યા એ બકાલું પેકિંગ છે. આ સુનિલનું છે. જ્યાં બધા રોપડા કોબીના, જ્યાં આ બધા રોપડા છે, જ્યાં રોપ છે. ઝૂમ કરીને દેખાડા. જ્યાં આમાં સુનિલની પાણી જ છાંટવાનું, જ્યાં નળિયું પડ્યું. અમારા હાથમાં હીહો હે, હલે જાય બધું ફોન. જ્યાં રોપ છે બધા, જાવા કોબીના બધા એવા હે. બહુ ધ્યાન રાખવાનું હોય. જ્યાં આમાં સેનેટાઈઝર હાથ ધોવાના, હેઠું હાથ અડાડવાના, હેઠ અડાડે સેનેટાઈઝર હાથ સાફ કરવાનો. સુનિલમાં દવા છાંટતો લાગે. બાકી જ્યાં ઓટોમેટિક પંખા ચાલુ થઈ જાય, ટેમ્પરેચરનું માપ હોય કે એટલું રહેવું જોઈએ પાંત્રીસ ચાલીસ, એ પછી ઓટોમેટિક ચાલુ થઈ જાય. આ રોપ છે, જો આ રોપ છે. આમાં પાણી છાંટવાનું હોય ને પાછા એ થાય કે પંદર વીસ દી પછી દી તૈયાર થઈ ગયા તો એનું પાછું પેકિંગ કરવાનું હોય. બીયું કેવો બાઘડા જેવો થગો. દવા, આ દવા છાંટવાનું પપ આખા આ પીડ્યો પીડ્યો આખા ખંભામાં છાંટે જ છે સુનિલ. એવડી નળી છે. આ હે ખાતરનું, એમાંથી એકલું એકલું ઝીણો માપ હોય એટલું એટલું જ્યાં ડબલામાંથી પાણી ભેગું મિક્સ થતું જાય. આ દવાનો કબાટ છે, ત્યાં પડ્યું.
એના મકાન કામ કરે છે.
આ બધી દવાઓ છે.
આજે આજે જ દેવાના છે બે.
આ એક કોરાજન પડી જા રહી, આ કોરાજન. પછી આ તો મેં જ જોઈ કરી હોય. કોરાજનનું એક નામ આવડે આપણે સાઈટે સાઈટ હોય માટે.
બધા બધી કોરાજન જ છે ત્રણે ત્રણ, આ બધા કોરાજન
હે હા, એ એ અદામાની હોય.
અલગ અલગ દવા.
હમ એક તારા આવે, આપણે આવે ને એક તારા. આ એ ખાલી ઇંગ્લિશમાં દેખાય, સિજેન્ટાની હે એક તારા. એક ઈ મગજમાં બેહે હમણાં. બીજી તો કઈ હોય. હા, એમ્પલી એમ્પલીગો.
આ બાલો નાખી દેવાનું કારણ કામ છે ખબર છે?
હા, એક તારા હે.
વધારે તમે પડી જાય તો એ ભેગી રાખો ને.
આ એક ના ત્યાર થઈ ગયો જો
દવા છાંટવાની આ રીતે ઇઝરાયલમાં.
ડૉક્ટરને જી એમાં કંઈ સંભળાય નહીં બોલો.
પહેલામાં અવાજ નથી આવતો.
આજે પાણીમાં એ બધી માપવાનું છે. આ
પાવર માપવા એના કેટલા વોલ્ટેજને આમાં પાણી દેવાનું, ટેમ્પરેચર
કેટલું ખાતર છે, કેટલું ઓલું છે અંદર, કેટલું પાણી છે, એ બધું જા માપવાનું,
ટેમ્પરેચર બતાવે,
બધું બતાડે જા આમાં
પાણીનું કેટલું ટેમ્પરેચર છે.
માપે જ દેવાનું આમાં. એટલે ટાયાને કેમ માપે એને હજી વધારે નહીં દેવાનું. જ્યાં આગળ પાણી પાણીમાં કંઈ છે ને એ પણ ખબર પડી જશે. જ્યાં આગળ તમને દેખાડે
નોર્મલ છે અટાણે
જે આ એટલું છે એનું બધું પાણીમાં.
બસો વીસ નોર્મલ છે અટાણે. બપોરે હાઈ થઈ જાય બારસો
હા, બપોરે હાઈ થઈ જાય. એમાં પછી ખાતર કેટલું ગુણ કામ છે ને આ આ દવાનો ટાંકો છે બસો લીટરનો છે, કેટલાનો?
ત્રણસો લીટર.
ત્રણસોનો, ત્રણસો લીટરનો આવે, ભરી દેવાનો.
વજન દવા માપીને નાખવાની,
જે આ એવડા કાંટામાં દવા માપે નાખવાની. મૂકતા મૂકજો.
આમાંથી માપીને મૂકવાની.
જે આ રીતના દવા નાખવાની હોય. આપણાને જે પેલા એ એગ્રોવાળા કહી દઈએ કે ત્રીસ એમએલ નાખજે તો આપણી ભટોળીએ સાલી.
આ માપ કરે નાખ.
આમાં જાય વજન જ કરવાનો.
આ ખાલી પંદર એમએલ નાખવાની છે ત્રણસો લીટરમાં.
સિજન્ટાની આ ઓલી છે અહીં કહેતા કઈ છે આ ઓલી આપણી મમરી જેવી નથી આવતી એ હે. આ સિજન્ટાની આ આ જડે જા રે સિજન્ટા તમને દેખાતું હોય તો જ્યાં એટલી સોળ ગ્રામ થઈ, કેટલી થઈ?
હમ
જ્યાં સોળ ગ્રામ થઈ એટલી માપે નાખવાની.
માપીને ત્રણસો ત્રણસો લીટરમાં નાખવાની છે
ત્રણસો લીટરમાં કેટલી નાખવાની?
પંદર એમએલ.
પંદર એમએલ જ.
હમ
ત્રણસો લીટરમાં પંદર પંદર ગ્રામ પંદર ગ્રામ નાખવાની હે.
હમ પંદર ગ્રામ. અમુક આ હેવી બહુ છે. આ છે એક કિલો નાખવાનું છે.
હા, પછી આ ઓલું પડ્યું કિલો એક કોથરી પડી.
આ ચૌદસો એમએલ નાખવાનું છે ત્રણસો લીટરમાં, દોઢ કિલો.
હા, એટલે દોઢ કિલો, એક એક કિલો અને ચારસો ગ્રામ નાખવાની. બાકી બધી જો આવું છે ભાઈ,
ઓટોમેટિક બધી.
બધી ઓટોમેટિક આ પંખા ટેમ્પરેચરમાંથી ચાલુ થઈ જાય. પાણીનો ફુવારો જો જાય હે એકલો, પાછો પાછો રિટર્ન થઈ જાય.
એમાં દવા ચાલુ કરીએ.
એવા ઘણી દવા ચાલુ કરવાની છે આને. બાકી બધું જ્યાં કચરા પેટીમાં નાખવાનું, આપણાને જે મન પડે ના નહીં ઉડાડવાનું. જ્યાં પડ્યું કચરા પેટી બધું એમાં જ.
આ કેવાનો રોપ છે?
ગોળ ગોળ વાત બની.
હા, ઓલું હા, અમે પહેલાં ન અમારા વિડીયામાં તમને ખબર હોય તો પહેલાં અમે કાપતા હોય એટલે વિડીયા બીજ જેવા આ એના રોપ છે. ભૂલે ગયા નામ એ તો નથી ભાગી ગયા તો.
બ્રોકલી, બ્રોકલી.
બ્રોકુલી, બ્રુકલી, હા બ્રોકલી.
વિન્સન. આ તો બીજું છે, વિન્સન છે, વિન્સન.
હમ
બ્રોકલીમાં છે એના એના
બાકી જે આ સ્ટીકર જ મારે લોહી બધાયમાં.
કઈ ગયો.
હમ આ જો આ વાલ છે એનો, આનામાં આમાંથી જ આ બધું ખાતર ને આપણે જે લિક્વિડ ખાતર આવે એ આમાં જાય. આમાંથી ટીક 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 ચાલુ થઈ જાય, પાણીની નળી ચડાવવાનું એટલે એના માપનું જ જાય, એથી વધારે નહીં. અને એ પાછું ઓલું મીટર સુનિલ દેખાડતા હતા આગળ તમે દેખાડ્યું ને એની માપે ને ચેક કરવાનું. એટલે તે મોઈ પહેર્યું ને મને તો કાંઈ કંઈ નહીં થાય, તું એક નહીં જ થાય. આ જો જ અહીં ઊભો છે. દવા ચાલુ છે, દવા ચાલુ થઈ ગઈ. જા દવા છટાય, દવા છટા દીધે એને. હા, ઉભેના પેનલ હે એમાં સાપ દબાવી દેવાય, પાછું પાછું રિટર્ન ભાગે એટલું. આવું બધું છે ભાઈ ટેકનોલોજી, farming technology ઇઝરાયલનું. એવા મશીન ચાલુ થયો પપ તે અવાજ આવે બહુ સંભળાશે નહીં, તો વિડીયાનું એન્ડ કરીએ.